આજે તો મળ્યા 10 કરોડ રૂપિયા, એટલે મેં વઘારી નાખી દાળ. સવાર સવારમાં ગુડ મોર્નિંગ, પણ મારા ચીકુભાઈ તો હજી નિંદ્રા અવસ્થામાં છે. તો મેં વિચાર્યું ચીકુભાઈ સૂતા છે ત્યાં હું મારું બધું કામ પતાવી લઉં, એટલે કપડાઓનો ઢગલો કરી નાખ્યો અને બધા કપડાઓને ઊંધા હવરા કરવા લાગી. ત્યાં જ હાથમાં આવી ગયું સોનુનું પેન્ટ, તો ચેક કરવા લાગી અને મને મળ્યા 10 કરોડ.
Oh my God! Wow!
હું તો મહારાણી બની ગઈ. મહારાણી ભલે બની ગઈ તોય કપડાં તો ધોવા જ પડશે, એટલે ફટાફટ બધા કપડાં મશીનમાં ધોવા નાખી દીધા. અને અહીંયા જુઓ, હું કામ કરું છું અને સોનુ મહારાજ તો આરામથી પૂરી શાક ગાંઠિયા ખાય છે. ખાધું સોનુએ અને તાકાત મને આવી ગઈ, એટલે ફટાફટ 180ના સ્પીડે બેડને ઝાટકી એકદમ સરસ બેડશીટ પાથરી નાખી અને ગોઠવી દીધા ઓશિકા. પછી થોડુંક ડ્રેસિંગને પણ સાફ કરી નાખ્યું. હમણાં થોડાક દિવસથી મારું મોઢું કાળું લાગતું હતું એટલે અરીસાને સાફ કરી નાખ્યું. હવે કાળી નહીં લાગુ. પછી તો શું, નાહી ધોઈ તૈયાર થઈ ગઈ અને રસોડામાં જઈ દાળ વઘારી નાખ્યું અને ફટાફટ રસોઈ કરી નાખી. તો ચાલો ફ્રેન્ડ્સ, તમે પહોંચી જાજો મારા હાથની રસોઈ ખાવા, પણ એક શરત છે, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જવું પડશે. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.